મિત્રો, Tharad અમદાવાદ પ્રપોઝડ એટલે કે પ્રસ્તાવિત એક્સપ્રેસ વે જે બનવાનો છે એના વિશે આપણે એક વિડીયો મૂક્યો હતો અને ત્યાર પછી આપની સતત પૃચ્છા થતી હતી કે આ પ્રોજેક્ટમાં આગળ શું થયું. તો આપણે દર વખતે એક જ જવાબ આપતા હતા કે લેન્ડ એક્વિઝિશનની પ્રોસેસ ચાલુ છે, ટેન્ડરની પ્રોસેસ થશે તો ચોક્કસ અહીં એનો વિડીયો મૂકીશું, અપડેટ આપીશું. અને ફાઇનલી ટેન્ડરની પ્રોસેસ થઈ છે Tharad અમદાવાદ એક્સપ્રેસવેના કન્સ્ટ્રક્શન માટે. તો આપણે ઝડપથી એની વિગત જોઈ લઈએ તો Tharad અમદાવાદ એક્સપ્રેસવે બસો તેર કિલોમીટરથી થોડો વધુ, બસો ચૌદ કિલોમીટરની આસપાસ એની લંબાઈ છે. અને આ જે ટેન્ડર ત્રીસમી જાન્યુઆરીએ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ બહાર પાડ્યું છે એ છે એકસો પાંચ પોઈન્ટ આઠસો, એટલે લગભગ લગભગ એકસો છ કિલોમીટરના કન્સ્ટ્રક્શન માટેનું આ ટેન્ડર બહાર પાડ્યું છે. એટલે કે કુલ પ્રસ્તાવિત જે એક્સપ્રેસવેની લંબાઈ છે એના લગભગ લગભગ અડધા પોર્શનના કન્સ્ટ્રક્શન માટેનું આ ટેન્ડર બહાર પાડ્યું છે. ટેન્ડરની પ્રોસેસ માર્ચ મહિનાના એન્ડ સુધી ચાલે એવું લાગે છે, જો બધું સફળ રહ્યું તો, ટેન્ડરની પ્રોસેસ સ્મૂથલી ગઈ તો. અને એસ્ટિમેટેડ કોસ્ટ જે આ ટેન્ડરની છે, એટલે કે આ કામની છે, એ છે ત્રણ હજાર સાતસો ઓગણચાલીસ પોઈન્ટ સિક્સટી નાઇન, એટલે સમજી લો કે ત્રણ હજાર સાતસો ચાલીસ કરોડ રૂપિયાના કન્સ્ટ્રક્શનનું આ ટેન્ડર છે. છ લેનનો એક્સેસ કંટ્રોલ, એક્સેસ કંટ્રોલ એટલે આપ ઇન્ટરચેન્જ જ્યાં આપ્યા હોય એ સિવાય ન હાઈવે પરથી બહાર નીકળી શકો, ન અંદર આવી શકો. તો છ લેનનો એક્સેસ કંટ્રોલ ગ્રીનફિલ્ડ હાઈવે, જેવું અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર છે, આપ ગમે ત્યાંથી બહાર ના નીકળી શકો, ગમે ત્યાંથી અંદર ના આવી શકો. અમદાવાદથી ઘૂસો તો આણંદથી જ બહાર નીકળાય ને પછી નડિયાદથી જ નીકળાય ને પછી વડોદરાથી. તો same way, that is access control. તો આ છ લેનનો એક્સેસ કંટ્રોલ હાઈવે બનાવવા માટેનું આ ટેન્ડર છે. ટેન્ડરમાં એ પણ લખ્યું છે ગ્રીનફિલ્ડ હાઈવે છે. ગ્રીનફિલ્ડ હાઈવે એટલે તદ્દન નવો જ તૈયાર કરવાનો છે હાઈવે, એન્ટાયરલી ન્યૂ અલાઇનમેન્ટ અને ન્યૂ હાઈવે, જ્યાં પહેલાં અગાઉ હાઈવે ન હોય તેવી જગ્યા પર હાઈવે. તો શૂન્યથી એકસો પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર વચ્ચેનો જે ડિસ્ટન્સ છે, જેમ કે મેં કીધું એકસો પાંચ પોઈન્ટ આઠસો, તો એટલા ડિસ્ટન્સનો આ હાઈવે છે. આપણે જોઈએ કે આ એકસો પાંચ પોઈન્ટ આઠસો કિલોમીટર જે છે જીરોથી, એમાં કયા કયા વિસ્તારો આવી જશે, એટલે કે આ ટેન્ડર કયા વિસ્તારને લાગુ પડશે. જો આમ તો આ જે એક્સપ્રેસ વે છે, એઝ વી નો કે વાવ થરાદ હવે નવો જિલ્લો થયો, તો વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો, ગાંધીનગર જિલ્લો અને અમદાવાદ જિલ્લો, તો આટલા જિલ્લામાંથી આ એક્સપ્રેસ વે પસાર થવાનો છે. પણ જે આ ટેન્ડર બહાર પાડ્યું છે એકસો પાંચ પોઈન્ટ આઠસો કિલોમીટર સુધીનું, I mean જીરોથી એકસો પાંચ કિલોમીટર સુધીનું, એકસો પાંચ પોઈન્ટ સમથિંગ, તો એમાં ત્રણ જિલ્લાનો સમાવેશ થઈ જશે. વાવ થરાદ જિલ્લાનો સમાવેશ થશે, બનાસકાંઠાનો અને પાટણ જિલ્લાનો. અને જ્યાં ઊંઝાથી સહેજ દૂર જ્યાં મહેસાણા જિલ્લો શરૂ થાય છે ત્યાં સુધીનું આ ટેન્ડર છે. મહેસાણા જિલ્લામાંથી પણ આ એક્સપ્રેસવે પસાર થશે, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લામાંથી પણ. તો એ ત્રણ જિલ્લા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, એનું આ ટેન્ડરમાં સમાવેશ નથી. આ ટેન્ડર વાવ Tharad જિલ્લો, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં જે આ એક્સપ્રેસવેનો પટ્ટો પડે છે એના માટેનું આ ટેન્ડર છે. એકસો પાંચ પોઈન્ટ આઠસો એક્ઝેક્ટલી મહેસાણાની બોર્ડરની આસપાસ પૂરો થાય છે, એકસો પાંચ પોઈન્ટ આઠસો. અને અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે પેકેજ નાના નાના હતા, પણ પરંતુ આમાં ટેન્ડર ડોક્યુમેન્ટ પ્રમાણે જોઈએ તો આ બીઓટી ટોલ મોડમાં આ જે એક્સપ્રેસવે તૈયાર થવાનો છે, તો એમાં પેકેજમાં એકસો પાંચ પોઈન્ટ આઠસો એક જ પેકેજ ગણી લેવામાં આવ્યું છે. નહીંતર એકસો પાંચ પોઈન્ટ આઠસોમાં અગાઉનો આપણે પ્લાન જોઈએ, ઓરિજિનલ પ્લાન, તો એમાં બે ત્રણ પેકેજ દેખાય, પરંતુ આ એક જ પેકેજમાં એકસો પાંચ પોઈન્ટ આઠસો લઈ લેવામાં આવ્યું છે. અને એઝ I said કે માર્ચના એન્ડ સુધીમાં પ્રક્રિયા પૂરી થશે. આ હાઈવે ને જેમ કે આગળ આગળના વિડીયોમાં કહ્યું હતું કે સ્ટેન્ડ અલોન તમે ન જોઈ શકો, છૂટો પાડીને ન જોઈ શકો. આ એક્સપ્રેસ વે જે થઈ તૈયાર થવાનો છે એ જે અમૃતસર જામનગર એક્સપ્રેસ વે છે એ પણ એક્સેસ કંટ્રોલ વાળો છે અને સાંચોર પાસેથી પછી ગુજરાતમાં પ્રવેશે છે. અમૃતસર જામનગર એક્સપ્રેસ વે અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો વડોદ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે, તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે અને અમૃતસરથી જામનગરના એક્સપ્રેસ વે, આ બે એક્સપ્રેસ વેને જોડતી લિંક છે Tharad અમદાવાદ એક્સપ્રેસ વે. એટલે ઉપરથી તમે Tharad અમદાવાદ એક્સપ્રેસ વે પકડી રાજસ્થાન હરિયાણાના લોકોને સીધા મુંબઈ તરફ નીકળી જઈ શકે અને વડોદરા તરફ, અમદાવાદ તરફ અને પછી આગળ મુંબઈ તરફ, સુરત તરફ. અને એ તરફથી લોકો દક્ષિણથી આવતા હોય એ સીધો થરાદવાળો એક્સપ્રેસ વે પકડી, અમદાવાદ થરાદવાળો, અને પછી સાંચોરથી આગળ રાજસ્થાન કે નોર્થ ઇન્ડિયામાં નીકળી શકે, હરિયાણા, પંજાબ સુધી. So that is the importance of this expressway. ફરીથી યાદ દેવડાવી દઉં, જે ગયા વિડીયોમાં પણ કહ્યું હતું આ એક્સપ્રેસવે વિશેના, કે બિલકુલ પાકિસ્તાનની સરહદથી પંજાબથી લઈ અને કચ્છ સુધી આ એક્સપ્રેસવે પેરેલલ પસાર થાય છે. અમૃતસર જામનગર એક્સપ્રેસવેની વાત છે આ, અને એને લિંક કરતો આ Tharad અમદાવાદ એક્સપ્રેસવે છે. એટલે લશ્કરનું મોબિલાઇઝેશન કરવાનું હોય તો એકદમ ફીડ ફીડ ફીડિંગ હાઈવે આખો આ સાબિત થઈ જાય. તો મલ્ટિપલ રીતે Tharad અમદાવાદ એક્સપ્રેસવેનું મહત્વ છે. પ્લસ Tharad અમદાવાદના એક્સપ્રેસવેનું જે અલાઇનમેન્ટ છે એમાં આડા હાઈવે પણ ઘણા બધા એને મળે છે. તો ઘણા બધા નોર્થ ગુજરાતના સેન્ટર્સથી આ હાઈ એક્સપ્રેસવે જે છે જે તૈયાર થશે એ ખૂબ જ ઉપયોગી થશે અમદાવાદ જવા અને નોર્થમાં જવા. ઘણા લોકો હમણાં રાજ્ય સરકારે અમદાવાદ મહેસાણા જે હાઈવે છે એને આઠ લેનનો કરવાની જાહેરાત કરી, તો ઘણા લોકો કહેતા હતા કે આટલું પૂરતું નહીં પડે. પણ તમે કલ્પના કરો કે જ્યારે Tharad અમદાવાદ એક્સપ્રેસ વે પણ બની જશે અને અમદાવાદ મહેસાણા નો હાઈવે છે એ પણ આઠ લેનનો થઈ જશે, આ બે વસ્તુ થઈ જશે તો બર્ડન બંનેમાં વહેંચાઈ જશે. નોર્થ ગુજરાતના ઘણા આડા હાઈવે અમદાવાદ Tharad એક્સપ્રેસ વેને મળે છે અને તેથી ફીડ કરશે એ હાઈવેને અને ઘણા બધા એ હાઈવેથી પસાર થવાનું પસંદ કરશે, ઘણા બધા મહેસાણાવાળા હાઈવેથી પસાર થવાનું પસંદ કરશે અમદાવાદ તરફ આવવા. અને એ માટે આમ જોવા જાવ તો આ બે હાઈવે તૈયાર થઈ જશે એક્સપ્રેસ વે, ત્યારે કોઈ એક હાઈવે પર એટલું બધું બર્ડન નહીં રહે. તો ખેર, આ ટેન્ડર ત્રીસ જાન્યુઆરીએ બહાર પાડવામાં આવ્યું છે. માર્ચમાં આ ટેન્ડર ખુલશે અને માર્ચ એન્ડ સુધી વી બિલીવ કે પ્રોસિજર ચાલશે અને પછી આ એક્સપ્રેસવેનું, અમદાવાદ Tharad એક્સપ્રેસવેનું, Tharad અમદાવાદ એક્સપ્રેસવેનું એકસો પાંચ પોઈન્ટ આઠસો કિલોમીટરની લંબાઈનું કામ ટેન્ડરની કાર્યવાહી પૂરી થતાં એજન્સી નક્કી થઈ જાય એટલે એનું કામ શરૂ થશે. Now next will be the monsoon, ચોમાસું આવશે પછી. પણ let us C કે આ કામમાં હવે નેક્સ્ટ પ્રોગ્રેસ ક્યારે થાય છે, ટેન્ડર કોને અવોર્ડ થાય છે અને એક્ઝેક્ટલી કામ ક્યારે શરૂ થાય એવું લાગે છે. જેમ જેમ વિગતો આવતી જશે અહીં અપડેટ આપતા રહીશું. મિત્રો, Tharad અમદાવાદ પ્રપોઝડ એટલે કે પ્રસ્તાવિત એક્સપ્રેસ વે જે બનવાનો છે એના વિશે આપણે એક વિડીયો મૂક્યો હતો અને ત્યાર પછી આપની સતત પૃચ્છા થતી હતી કે આ પ્રોજેક્ટમાં આગળ શું થયું. તો આપણે દર વખતે એક જ જવાબ આપતા હતા કે લેન્ડ એક્વિઝિશનની પ્રોસેસ ચાલુ છે, ટેન્ડરની પ્રોસેસ થશે તો ચોક્કસ અહીં એનો વિડીયો મૂકીશું, અપડેટ આપીશું. અને ફાઇનલી ટેન્ડરની પ્રોસેસ થઈ છે Tharad અમદાવાદ એક્સપ્રેસવેના કન્સ્ટ્રક્શન માટે. તો આપણે ઝડપથી એની વિગત જોઈ લઈએ તો Tharad અમદાવાદ એક્સપ્રેસવે બસો તેર કિલોમીટરથી થોડો વધુ, બસો ચૌદ કિલોમીટરની આસપાસ એની લંબાઈ છે. અને આ જે ટેન્ડર ત્રીસમી જાન્યુઆરીએ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ બહાર પાડ્યું છે એ છે એકસો પાંચ પોઈન્ટ આઠસો, એટલે લગભગ લગભગ એકસો છ કિલોમીટરના કન્સ્ટ્રક્શન માટેનું આ ટેન્ડર બહાર પાડ્યું છે. એટલે કે કુલ પ્રસ્તાવિત જે એક્સપ્રેસવેની લંબાઈ છે એના લગભગ લગભગ અડધા પોર્શનના કન્સ્ટ્રક્શન માટેનું આ ટેન્ડર બહાર પાડ્યું છે. ટેન્ડરની પ્રોસેસ માર્ચ મહિનાના એન્ડ સુધી ચાલે એવું લાગે છે, જો બધું સફળ રહ્યું તો, ટેન્ડરની પ્રોસેસ સ્મૂથલી ગઈ તો. અને એસ્ટિમેટેડ કોસ્ટ જે આ ટેન્ડરની છે, એટલે કે આ કામની છે, એ છે ત્રણ હજાર સાતસો ઓગણચાલીસ પોઈન્ટ સિક્સટી નાઇન, એટલે સમજી લો કે ત્રણ હજાર સાતસો ચાલીસ કરોડ રૂપિયાના કન્સ્ટ્રક્શનનું આ ટેન્ડર છે. છ લેનનો એક્સેસ કંટ્રોલ, એક્સેસ કંટ્રોલ એટલે આપ ઇન્ટરચેન્જ જ્યાં આપ્યા હોય એ સિવાય ન હાઈવે પરથી બહાર નીકળી શકો ન અંદર આવી શકો. તો છ લેનનો એક્સેસ કંટ્રોલ ગ્રીનફિલ્ડ હાઈવે જેવું અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર છે, આપ ગમે ત્યાંથી બહાર ના નીકળી શકો, ગમે ત્યાંથી અંદર ના આવી શકો. અમદાવાદથી ઘૂસો તો આણંદથી જ બહાર નીકળાય ને પછી નડિયાદથી જ નીકળાય ને પછી વડોદરાથી જ. તો same way that is access control. તો આ છ લેનનો એક્સેસ કંટ્રોલ હાઈવે બનાવવા માટેનું આ ટેન્ડર છે. ટેન્ડરમાં એ પણ લખ્યું છે ગ્રીનફિલ્ડ હાઈવે છે. ગ્રીનફિલ્ડ હાઈવે એટલે તદ્દન નવો જ તૈયાર કરવાનો છે હાઈવે, એન્ટાયરલી ન્યૂ અલાઇનમેન્ટ અને ન્યૂ હાઈવે.
જ્યાં પહેલાં અગાઉ હાઈવે ન હોય તેવી જગ્યા પર હાઈવે. તો શૂન્યથી એકસો પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર વચ્ચેનો જે ડિસ્ટન્સ છે, જેમ કે મેં કીધું એકસો પાંચ પોઈન્ટ આઠસો, તો એટલા ડિસ્ટન્સનો આ હાઈવે છે. આપણે જોઈએ કે આ એકસો પાંચ પોઈન્ટ આઠસો કિલોમીટર જે છે જીરોથી, એમાં કયા કયા વિસ્તારો આવી જશે, એટલે કે આ ટેન્ડર કયા વિસ્તારને લાગુ પડશે. જો આમ તો આ જે એક્સપ્રેસ વે છે, એઝ વી નો કે વાવ થરાદ હવે નવો જિલ્લો થયો, તો વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, પાટણ જિલ્લો, મહેસાણા જિલ્લો, ગાંધીનગર જિલ્લો અને અમદાવાદ જિલ્લો, તો આટલા જિલ્લામાંથી આ એક્સપ્રેસ વે પસાર થવાનો છે. પણ જે આ ટેન્ડર બહાર પાડ્યું છે એકસો પાંચ પોઈન્ટ આઠસો કિલોમીટર સુધીનું, I mean જીરોથી એકસો પાંચ કિલોમીટર સુધીનું, એકસો પાંચ પોઈન્ટ સમથિંગ, તો એમાં ત્રણ જિલ્લાનો સમાવેશ થઈ જશે. વાવ થરાદ જિલ્લાનો સમાવેશ થશે, બનાસકાંઠાનો અને પાટણ જિલ્લાનો. અને જ્યાં ઊંઝાથી સહેજ દૂર જ્યાં મહેસાણા જિલ્લો શરૂ થાય છે ત્યાં સુધીનું આ ટેન્ડર છે. મહેસાણા જિલ્લામાંથી પણ આ એક્સપ્રેસવે પસાર થશે, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લામાંથી પણ. તો એ ત્રણ જિલ્લા મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, એનું આ ટેન્ડરમાં સમાવેશ નથી. આ ટેન્ડર વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં જે આ એક્સપ્રેસવેનો પટ્ટો પડે છે એના માટેનું આ ટેન્ડર છે. એકસો પાંચ પોઈન્ટ આઠસો એક્ઝેક્ટલી મહેસાણાની બોર્ડરની આસપાસ પૂરો થાય છે એકસો પાંચ પોઈન્ટ આઠસો. અને અગાઉના વિડીયોમાં આપણે જોયું હતું કે પેકેજ નાના નાના હતા, પણ પરંતુ આમાં ટેન્ડર ડોક્યુમેન્ટ પ્રમાણે જોઈએ તો આ બીઓટી ટોલ મોડમાં આ જે એક્સપ્રેસવે તૈયાર થવાનો છે, તો એમાં પેકેજમાં એકસો પાંચ પોઈન્ટ આઠસો એક જ પેકેજ ગણી લેવામાં આવ્યું છે. નહીંતર એકસો પાંચ પોઈન્ટ આઠસોમાં અગાઉનો આપણે પ્લાન જોઈએ, ઓરિજિનલ પ્લાન, તો એમાં બે ત્રણ પેકેજ દેખાય, પરંતુ આ એક જ પેકેજમાં એકસો પાંચ પોઈન્ટ આઠસો લઈ લેવામાં આવ્યું છે. અને એઝ I said કે માર્ચના એન્ડ સુધીમાં પ્રક્રિયા પૂરી થશે. આ હાઈવે ને જેમ કે આગળ આગળના વિડીયોમાં કહ્યું હતું કે સ્ટેન્ડ અલોન તમે ન જોઈ શકો, છૂટો પાડીને ન જોઈ શકો. આ એક્સપ્રેસ વે જે થઈ તૈયાર થવાનો છે એ જે અમૃતસર જામનગર એક્સપ્રેસ વે છે એ પણ એક્સેસ કંટ્રોલ વાળો છે અને સાંચોર પાસેથી પછી ગુજરાતમાં પ્રવેશે છે. અમૃતસર જામનગર એક્સપ્રેસ વે અને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો વડોદ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે, તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે અને અમૃતસરથી જામનગરના એક્સપ્રેસ વે, આ બે એક્સપ્રેસ વેને જોડતી લિંક છે થરાદ અમદાવાદ એક્સપ્રેસ વે. એટલે ઉપરથી તમે થરાદ અમદાવાદ એક્સપ્રેસ વે પકડી રાજસ્થાન હરિયાણાના લોકોને સીધા મુંબઈ તરફ નીકળી જઈ શકે અને વડોદરા તરફ, અમદાવાદ તરફ અને પછી આગળ મુંબઈ તરફ, સુરત તરફ. અને એ તરફથી લોકો દક્ષિણથી આવતા હોય એ સીધો થરાદવાળો એક્સપ્રેસ વે પકડી અમદાવાદ થરાદવાળો, અને પછી સાંચોરથી આગળ રાજસ્થાન કે નોર્થ ઇન્ડિયામાં નીકળી શકે, હરિયાણા, પંજાબ સુધી. So that is the importance of this expressway. ફરીથી યાદ દેવડાવી દઉં, જે ગયા વિડીયોમાં પણ કહ્યું હતું આ એક્સપ્રેસવે વિશેના, કે બિલકુલ પાકિસ્તાનની સરહદથી, પંજાબથી લઈ અને કચ્છ સુધી આ એક્સપ્રેસવે પેરેલલ પસાર થાય છે. અમૃતસર જામનગર એક્સપ્રેસવેની વાત છે આ, અને એને લિંક કરતો આ થરાદ અમદાવાદ એક્સપ્રેસવે છે. એટલે લશ્કરનું મોબિલાઇઝેશન કરવાનું હોય તો એકદમ ફીડ ફીડ ફીડિંગ હાઈવે આખો આ સાબિત થઈ જાય. તો મલ્ટિપલ રીતે થરાદ અમદાવાદ એક્સપ્રેસવેનું મહત્વ છે. પ્લસ થરાદ અમદાવાદના એક્સપ્રેસવેનું જે અલાઇનમેન્ટ છે એમાં આડા હાઈવે પણ ઘણા બધા એને મળે છે. તો ઘણા બધા નોર્થ ગુજરાતના સેન્ટર્સથી આ હાઈ એક્સપ્રેસવે જે છે, જે તૈયાર થશે, એ ખૂબ જ ઉપયોગી થશે અમદાવાદ જવા અને નોર્થમાં જવા. ઘણા લોકો હમણાં રાજ્ય સરકારે અમદાવાદ મહેસાણા જે હાઈવે છે એને આઠ લેનનો કરવાની જાહેરાત કરી, તો ઘણા લોકો કહેતા હતા કે આટલું પૂરતું નહીં પડે. પણ તમે કલ્પના કરો કે જ્યારે થરાદ અમદાવાદ એક્સપ્રેસ વે પણ બની જશે અને અમદાવાદ મહેસાણા નો હાઈવે છે એ પણ આઠ લેનનો થઈ જશે, આ બે વસ્તુ થઈ જશે તો બર્ડન બંનેમાં વહેંચાઈ જશે. નોર્થ ગુજરાતના ઘણા આડા હાઈવે અમદાવાદ થરાદ એક્સપ્રેસ વેને મળે છે અને તેથી ફીડ કરશે એ હાઈવેને, અને ઘણા બધા એ હાઈવેથી પસાર થવાનું પસંદ કરશે, ઘણા બધા મહેસાણાવાળા હાઈવેથી પસાર થવાનું પસંદ કરશે અમદાવાદ તરફ આવવા. અને એ માટે આમ જોવા જાવ તો બે હાઈવે તૈયાર થઈ જશે એક્સપ્રેસ વે, ત્યારે કોઈ એક હાઈવે પર એટલું બધું બર્ડન નહીં રહે. તો ખેર, આ ટેન્ડર ત્રીસ જાન્યુઆરીએ બહાર પાડવામાં આવ્યું છે. માર્ચમાં આ ટેન્ડર ખુલશે અને માર્ચ એન્ડ સુધી વી બિલીવ કે પ્રોસિજર ચાલશે અને પછી આ એક્સપ્રેસવેનું, અમદાવાદ થરાદ એક્સપ્રેસવેનું, થરાદ અમદાવાદ એક્સપ્રેસવેનું એકસો પાંચ પોઈન્ટ આઠસો કિલોમીટરની લંબાઈનું કામ ટેન્ડરની કાર્યવાહી પૂરી થતાં એજન્સી નક્કી થઈ જાય એટલે એનું કામ શરૂ થશે. Now next will be the monsoon, ચોમાસું આવશે પછી. પણ let us C કે આ કામમાં હવે નેક્સ્ટ પ્રોગ્રેસ ક્યારે થાય છે, ટેન્ડર કોને અવોર્ડ થાય છે અને એક્ઝેક્ટલી કામ ક્યારે શરૂ થાય એવું લાગે છે. જેમ જેમ વિગતો આવતી જશે અહીં અપડેટ આપતા રહીશું.